ફંક્શનમાં ઉપસ્થિત ટાટા કંપનીના કામત સાહેબ, ઉપસ્થિત ટાટા કેમિકલ્સના દરેક અધિકારીગણ, ઉપસ્થિત દરેક સમાજના આગેવાનો, મિત્રો, ઓખા મંડળની અંદર એક આપણા બાપ દાદા એમ કહેતા હતા કે આ મુંબઈનો બચલો થશે, એવી આપણે બધા વાતો સાંભળતા હતા. પરંતુ સમય સે પહેલે નહીં, મુકદ્દર સે જ્યાદા નહીં, એમ સમય આવે ત્યારે બધું થાય. શિવપુરાણની અંદર આ વિસ્તાર માટે એક લેખ ઉલ્લેખ છે કે ઓખા મંડળની અંદર મલેખ, મલ્લેચ, મલેખ નહીં, મલેચ, મલેચ કોમ અહીંયા રહેશે, હસ્તે વસ્તી હશે ને અહીંયા કાંઈ જોવા જેવું જ નહીં હોય. મલેચ એટલે કોઈ કોમ નથી હોતી. મલેચ એટલે આચાર, વિચાર, ધર્મ, આજ્ઞા, કોઈ એવા દુખી ઈ આ ઓખા મંડળ માથે થઈ ગયું છે. આપણે બધા જાણીએ છીએ કે એક દિવસ એવું હતું કે પહેરવા કપડાં નહોતા અને ખાવા ધાન ન હતું. હજી જૂના જૂના ગામ આપણે જોઈએ છીએ ત્યાં સંખલા નીકળે છે, સંખલા ખાતા હતા. અને એ સમય વયો ગયો. જે ઉલ્લેખ હતો કે અહીંયા આવી પરિસ્થિતિ થશે અને પછી જે આ પ્રદેશ ઉપર છે એના માટે સારું થા, સારું કહેવા માટેના કોઈ શબ્દ નથી. તો એ દિવસો આપણા આવી ગયા છે. હવે જો માર્ગદર્શન, કોઈ કોઈનું કેવું કરવું, કોઈને સમજવું, નેગેટિવ વિચાર બંધ કરવા, આ બધું થશે તો આ ફળ આપણે લઈ શકશું. આ કેનાલ એટલે કાંઈ મોટી વાત નથી. અને મોટી વાત એ છે કે એક સમજ શક્તિ ન હોય અને ઓલો એક જણો શિવ ભગવાન એને પ્રસન્ન થયા કે માંગ, એ કે મારા પાડોશી છે ને એની બે આંખ વહી જાય, આંધળો થાય. અને શિવજીએ કીધું ઈ ન થાય તો કે તો એ કે તારી એક આંખ જાય તો બીજાની બે જાય, કે મને કબૂલ છે.
મારી એક આંખ જાય ને બાજુવાની બે જાય, તે ભલે આંધો છે. એટલે આવા નાની નાની સમજ ન હતી માણસો, એના માટે આવા કામ આપણા વિસ્તારમાં થતા ન હતા. એક તો એવું મોટું એક મગજની અંદર ઘાલી દીધું હતું કે ટાટા કંપની આ દેશને ભૂખ ભેગા કરશે. આ બધે વાત હતી અત્યાર સુધી. પરંતુ મેં એ રીતે વિચાર કર્યો કે આ ઓખા મંડળની અંદર ટાટા કંપની અને મંદિર, આના સિવાય આપણા પાસે છે શું? દુષ્કાળ તો હતા જ. તો આજે એ જ રીતે આપણે સમજીએ છીએ કે ક્યાંય પણ કોઈનો લાભ લેવું હોય, ક્યાંય પણ આપણે પચાસ માણસનું સારું કરવું હોય તો નેગેટિવ વિચાર ન હોવા જોઈએ. આપણે ટાટા કેમિકલ્સ છે, સરકાર છે, હું ધારાસભ્ય છું, તમે એવું કેમ ન વિચારો કે આ બધાનો અમે લાભ લઈએ? આવા વિચાર હોવા જોઈએ કે ધારાસભ્ય હાલો બધાના કામ કરે તો ધારાસભ્યનો પૂરેપૂરો લાભ લઈએ, ટાટા કેમિકલ્સ કામ કરે તો ટાટા કેમિકલ્સનો પૂરેપૂરો લાભ લઈએ, રામસિંહબા આ એકેડેમી લઈને બેઠો તો એનો પૂરેપૂરો લાભ લઈએ. તો આવા વિચારો જ્યારે આપણી પાસે આવી આવી જશે ત્યારે આ પ્રદેશને કોઈ વિકાસનું રોકી શકે એમ જ નથી. આજે જ્યારે આપણા છ જણા અગ્નિવીરમાં જાય છે, જે સિલેક્શન થયા છે, તો અગ્નિવીર એટલે શું? અગ્નિવીર નરેન્દ્રભાઈ મોદીની એક સોચ છે ને પાણ વાઘેરજી પાસે મેં ઈચ્છું કે મારું જે પેટ જો જ નહીં, તો અગ્નિવીર પછી ગમે તે સમાજ હોય, આ હિન્દુસ્તાનનો ભારતનો કોઈ બી નાગરિક હોય, આજે એવી પરિસ્થિતિ આપણી થઈ ગઈ છે કે આપણે દેશ ભાવના ભૂલી ગયા. અધિકારીઓમાં જુઓ, ક્યાં જુઓ, ભ્રષ્ટાચાર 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 ને ભ્રષ્ટાચાર. નરેન્દ્ર મોદી કદાચ પચાસ પેદા થાય ને તો આજે આજે આઝાદી પછીનો જે આ આપણી ઉધી નાખી ગયા છે ને એ નીકળે એમ નથી. એ એક જ આ પાસો એવો છે અગ્નિવીર કે જે પંદર વર્ષ લગી જે ટ્રેનિંગ લેશે, પંદર વર્ષ એ રીતના કાઢશે ત્યારે એને ખબર પડશે કે હું દેશ માટે કરી છૂટીશ. પંદર વર્ષ પછી એ જે પંદર વર્ષ પૂરા કરીને આવે એટલે એને ગમે ડિપાર્ટમેન્ટની અંદર નંબર પેલો એને નોકરી મળે.
અગ્નિવીરમાંથી પસાર થયેલો જે હશે ટેબલ, જે ટેબલ ઉપર આવશે એ આજે જે અધિકારીઓ જોઈએ છે ને એ અધિકારીઓ નહીં હોય. આ અગ્નિવીરમાંથી જે યુવાનો આવશે ને એ આ દેશના સૈનિક સાચા હશે, બધી જગ્યાએ આપણા સૈનિક હશે. તો આવા વિચારોથી આ એક અગ્નિવીર નામનું એક આયોજન કર્યું છે નરેન્દ્રભાઈએ. ત્યારે વિરોધ પક્ષને દુખે છે કે આ ખોટું છે ને આમ છે ને આમ છે ને આમ છે, પણ એને ખબર છે કે આ દેશના વિકાસ માટેનું નરેન્દ્રભાઈએ જે જોઈએ એ રગ પકડી, આ અગ્નિવીર છે. તો આજે ઘણી રીતે આપણે તાલુકા.